SB HINDUSTANI ટીમ એટલે કે ફૂમતાળજીની ટીમ યુટ્યુબની અંદર એક વીડિયો બનાવી અને એક વિડીયોના 2થી 2.5 લાખ રૂપિયા કમાય છે અને દર મહિને તેઓ 18થી 19 લાખ રૂપિયા કમાય છે. આવું તમને કહીશ તો કોઈને વિશ્વાસ નહીં થાય, પરંતુ વીડિયો છેલ્લે સુધી જોતા રહો, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપું છું. તો આ યાર કેમ છો? ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આમ તો આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Malaji Mulakpur vlog. આની અંદર 2-3 વ્લોગ પણ નાખ્યા છે, પરંતુ આજે થયું કે લોકોને થોડી માહિતી આપીએ જેથી કરીને એમને પણ જાણ થાય કે યુટ્યુબની અંદર યાર ઢગલો પૈસા છે, એટલા બધા રૂપિયા આપણે યુટ્યુબની અંદરથી કમાઈ શકીએ છીએ કે જેની આપણે કલ્પના પણ ના કરી હોય. તો આ વિડીયોને ખાસ છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને બધાને ખબર પડી જશે કે યુટ્યુબ આપણને એક વિડીયોના કેટલા રૂપિયા આપે છે. તો આ યાર આપણે વાત કરવાના છીએ SB HINDUSTANI ચેનલ વિશે, પરંતુ એના પહેલાં તમને વિશ્વાસ થાય એટલા માટે મારી પણ એક યુટ્યુબની અંદર ચેનલ છે, જેમાંથી હું પણ થોડી ઘણી અર્નિંગ કરી રહ્યો છું. એનું પ્રૂફ તમને પહેલાં બતાવીશ અને પછી SB HINDUSTANI ટીમ મહિનાના કેટલા કમાતા હશે એના વિશે વાત કરવાની છે. તો જુઓ, બાજુની અંદર તમે સ્ક્રીનશોટ જોઈ રહ્યા છો કે મારો એક વીડિયો જે 2 મિનિટ અને 15 સેકન્ડનો એક વીડિયો હતો. મેં આની અંદર એટલી બધી મહેનત કાંઈ કરી નથી, ખાલી ફોટોનું થોડું ઘણું એડિટિંગ કર્યું હતું. આની અંદર મારો વોઇસ આપ્યો હતો, જે 1 મિનિટ માટે વોઇસ આપ્યો હશે ને બાકીનો વીડિયો મેં ઇન્સ્ટાગ્રામમાંથી ઉઠાવી અને લીધેલો હતો. તો આની અંદર આપણે કેટલી અર્નિંગ થઈ છે તમે જોઈ શકશો કે $45 અર્નિંગ થઈ છે અને 2,83,000 વ્યૂ મળેલા છે. તો વિડીયોની સાઇઝ નાની છે, 2 મિનિટ અને 15 સેકન્ડનો વીડિયો છે અને 1000 વ્યૂ ઉપર યુટ્યુબે આપણને આ વિડીયોના $0.16 મળેલા છે. તો હવે આ વીડિયો તો નાનો છે, છતાં પણ આપણને આટલું બધું અર્નિંગ મળી રહ્યું છે. તો તમે વિચારો કે SB HINDUSTANI ચેનલના દરેક વીડિયો 20થી 25 મિનિટના હોય છે, તો એમનું અર્નિંગ તો આનાથી ડબલ ઘણું હોવાનું જ છે, વધારે હોવાનું છે. અને સાથે સાથે જે પબ્લિક છે એ એસબી હિન્દુસ્તાનીના પૂરેપૂરો વીડિયો જોવે છે, એટલા માટે એની અંદર જે એડવર્ટાઇઝ લાગે છે એની પણ સંખ્યા વધારે હોવાની. તો આપણે એમનું મિનિમમ વધારે નહીં પરંતુ 1000 વ્યૂએ એમને 30થી આમ તો 40 રૂપિયા જેટલું મળતું હોય છે, પરંતુ આપણે ઓછામાં ઓછા એમને 1000 વ્યૂ ઉપર 30 રૂપિયા મળે છે એવું લઈને ચાલીએ ને તો પણ કેટલી અર્નિંગ થાય એની વાત કરવાની છે. આપણે જે પણ અર્નિંગ બતાવશું એ ઓછામાં ઓછી બતાવશું, એ પરફેક્ટ એમની અર્નિંગ તો મહિનાના એટલા કમાતા જ હશે, આનાથી વધારે હોઈ શકે છે પરંતુ ઓછી તો નહીં જ હોય. તો આપણે 1000 વ્યૂ ઉપર SB HINDUSTANI ટીમનો કોઈ વીડિયો 1000 વ્યૂ આવે છે ત્યારે એમને 30 રૂપિયા મળે છે એવું લઈને ચાલવાના છે. તો એમના દરેક વીડિયો અત્યારે મિલિયનની અંદર ચાલે છે. તમે બાજુની અંદર જોતા હશો, એમની યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે 25 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર છે અને 1800થી પણ વધારે તેઓ કોમેડી વીડિયો નાખી ચૂક્યા છે. તો અત્યારે એ બધા વીડિયો ટોટલ બધે બધા ચાલતા હશે. એમનું 48 કલાકનું જે એનાલિટિક્સ છે ને એ તો યાર જોઈએ ત્યારે ખબર પડે કે 48 લાખના એમના કેટલા વ્યૂ આવતા હશે. વધારે હશે, સમથિંગ 50 લાખ આસપાસ હશે 2 દિવસના વ્યૂ આખા ટોટલના. પરંતુ આપણે બીજી વાત નથી કરવી, સીધા પોઈન્ટ ઉપર આવીએ અને તમને કહીએ કે એક વિડીયોના તેઓ કેટલા કમાતા હશે અને મહિનાના કેટલા કમાતા હશે. તો એમનો એક સૌથી વધારે વીડિયો ચાલેલો છે, જે મફુજીનો વીડિયો છે, જે ઉત્તરાયણનો છે વીડિયો. તો આની અંદર તેઓએ કેટલા કમાયા હશે પૈસા. તો વીડિયો ચાલેલો છે, 83 લાખ લોકોએ જોયો છે આ વીડિયો. તો જો આપણે આમની અર્નિંગ 1000 વ્યૂ ઉપર 30 રૂપિયા લેવાની છે, તો 10,000 વ્યૂ આવે ને ત્યારે એમને 300 રૂપિયા મળતા હશે ને 1 લાખ વ્યૂ આવે ને ત્યારે એમને 3000 રૂપિયા મળતા હશે અને 10 લાખ વ્યૂ એટલે કે 1 મિલિયન વ્યૂ આવે ને ત્યારે એમને 30,000 રૂપિયા મળતા હશે. અને આ ટોટલ વીડિયો પોકેલો છે 83 લાખ, એટલે કે સમથિંગ 8 મિલિયન વ્યૂ છે. તો આ 80 લાખ વ્યૂ આવેલા છે. તો આ વિડીયાના થાય છે કરીબન 2થી 2.5 લાખ રૂપિયા થાય છે. 2.5 લાખ રૂપિયા એક વિડીયોની અર્નિંગ તેઓએ કરી ચૂકી છે. તો તમે વિચારો કે ખાલી એક વખત એમને વીડિયો શૂટ કરી અને એક વખત મહેનત લાગી, પરંતુ આ વીડિયો આટલા ટાઈમ સુધી ચાલતો રહ્યો અને એમાંથી એમને પૈસા આપતો રહ્યો, અર્નિંગ આપતો રહ્યો. એટલે કે એક વિડીયોની અર્નિંગ થઈ છે 2.5 લાખ રૂપિયા. અને અત્યારે આ વીડિયો જૂનો હતો, પરંતુ અત્યારે એમના બધા વીડિયો મિલિયનની અંદર જાય છે. તમે જોતા હશો અઠવાડિયાની અંદર એમના ઓલમોસ્ટ જેટલા અત્યારે વીડિયો બનાવ્યા છે એ બધાએ 1 મિલિયન એટલે કે 10 લાખ લોકો સુધી તો પહોંચી જ જાય છે. તો હવે મહિનાના કેટલા કમાતા હશે? તો સોશિયલ બ્લેડ કરીને એક વેબસાઇટ છે, એની ઉપર અત્યારે SB Hindustaniનું એનાલિટિક્સ કેમ નથી બતાવતું ખબર નથી, પરંતુ સમથિંગ એમના એક મહિનાના જે ટોટલ વ્યૂ થતા હશે ને એ 5 કરોડથી લઈ અને 6 કરોડ એટલે કે 50 મિલિયનથી લઈ અને 60 મિલિયન થતા હશે. તો એ આપણે એનું ગણીએ ને 1000 વ્યૂ પર 30 રૂપિયા ગણીએ ને તો મહિનાના થાય છે એમના 18 લાખથી લઈ અને 19 લાખ રૂપિયા થાય છે. વિશ્વાસ ના થતો હોય ને તો તમે ગણતરી કરી લેજો, એટલે તમને ખબર પડી જશે. તો SB Hindustani ટીમ મહિનામાં ઓછામાં ઓછા 18થી 19 લાખ રૂપિયા કમાય છે. આ મિત્રો સાચી વાત છે. વિશ્વાસ ના થતો હોય ને તો તમે પણ એકવાર યુટ્યુબની અંદર આવો, થોડી મહેનત કરો, મહેનત લાગશે, પરંતુ પછી તમારી ચેનલ મોનેટાઈઝ થશે અને જેવા પૈસા આવવાનું ચાલુ થશે ને તો તમને બીજું કાંઈ વિચાર જ નહીં આવે, બીજું કાંઈ કામ કરવાનું થશે જ નહીં. બસ યુટ્યુબની અંદર વીડિયો બનાવવા છે ને પૈસા કમાવા છે એવી જ ઈચ્છા થવાની છે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે ને આની અંદર કંઈક જાણવા મળ્યું હશે. તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે ખરેખર યુટ્યુબની અંદર આવવાની જરૂર છે, આની અંદર લોટ ઓફ રૂપિયા છે. આમ તો આપણે SB Hindustaniની આ એક જ ચેનલની વાત કરીએ છીએ, આના સિવાય પણ ફેસબુકની અંદરથી તેઓ પૈસા કમાતા હશે. ઘણા બધા અલગ અલગ પેજ છે એમના, અને યુટ્યુબની અંદર પણ બીજી એમની ચેલેન્જીસ ચેનલ છે, બ્લોગ ચેનલ છે, એમાં પણ વીડિયો નાખે છે, તો એમાંથી પણ અર્નિંગ થતી હશે. તો આ તો એક ચેનલની અર્નિંગ તેઓ 18થી 19 લાખ રૂપિયા કરી રહ્યા છે. તો બીજી ચેનલમાંથી આટલી નહીં થતી હોય, SB Hindustani channel તો નહીં થતી હોય, પરંતુ આનાથી ઓછી થતી હશે.
તો વિચારો કે લોટ ઓફ રૂપિયા કમાતા હશે ને અત્યારે એમની એક હરીભાની ચા કરીને એજન્સી છે, એમાંથી પણ તેઓ લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. એનો આગળના વિડીયોની અંદર આપણે તમને માહિતી આપશું. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી અને આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ આવી જે માહિતી આપણી આ ચેનલ ઉપર આપવાની છે એ વીડિયો તમને મળતા રહે. અને બીજો વીડિયો તમારે કેવો જોવે છે એ કોમેન્ટ કરીને જણાવજો. કદાચ હું વિચારી રહ્યો છું કે હરીભાની જે ચા છે એ અત્યારે ગુજરાતની અંદર કેટલી અર્નિંગ કરી ચૂકી છે એના વિશેનો બનાવવાનો વિચાર છે. તમે કોમેન્ટ કરી દેજો, આપણે એ પણ વીડિયો આપી દઈશું. તો હવે મળશું આપણે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.